નમસ્કાર મિત્રો, આજની વાર્તામાં તમારું સ્વાગત છે. આજની વાર્તા હમીરજી ગોહિલ. વીર હમીરજી ગોહિલ સોમનાથ. ભારત દેશમાં ઘણા વીર યોદ્ધાઓ થયા છે, જેઓએ અલગ અલગ લડાઈઓમાં શહીદી વહોરી છે. કોઈએ મંદિરના રક્ષણ માટે તો કોઈએ ધર્મના રક્ષણ માટે અથવા તો ભારતના સ્વતંત્ર સંગ્રામના શહીદ થયા છે. આવા જ એક અણમન વીરતત્વ દાખવનાર અઠીલાના હમીરજી ગોહિલ. હમીરજી ગોહિલ આમ તો કવિ કલાપી તરીકે પ્રખ્યાત થયેલ સુહરસિંહ તખ્તસિંહ ગોહિલના પૂર્વજ હતા. હમીરજી સમઢિયાળા ગામની ગાદી સંભાળતા હતા. આમ સૌરાષ્ટ્ર પ્રદેશના ગોહિલવાડના રાજકુટુંબમાં જન્મ લઈને પોતાના કુળને છાજે તે રીતે જીવન જીવતા હતા. નજીવી બાબતે પોતાના સગા ભાઈ અર્જનજીના કોપથી જાકારો પામીને હમીરજીને નાની ઉંમરે ઘર છોડવું પડ્યું હતું. એ સમયે તેઓ પોતાના 200 જેટલા મર્દ રાજપૂત જીગરજાન મિત્રો સાથે રાજસ્થાનની ધરતીના મારવાડ પંથકમાં ચાલ્યા ગયા. આ બાજુ દિલ્હીની ગાદી ઉપર તે વખતે મોહમ્મદ તગલક બીજાનું શાસન હતું. એ સમયે જૂનાગઢમાં ઝફરખાનને ગુજરાતનો સૂબો નિયુક્ત કર્યો. ઝફરખાન મૂર્તિપૂજાનો કટ્ટર વિરોધી હતો, તેથી તેની નજર સોમનાથ મંદિર ઉપર હતી, કારણ કે હિન્દુ લોકોની ખૂબ જ આસ્થા તેના ઉપર હતી. ઝફરખાને શિવરાત્રિના મેળા દરમિયાન સોમનાથ પર હુમલો કરવા રસુલાખાનને મોકલ્યો, જેમ ઉશ્કેરાઈ ગયેલા લોકોએ રસુલાખાનને તેના કુટુંબ અને માણસોની સાથે જ મારી નાખ્યો. આ ખબર ઝફરખાનને મળતા તે કાળઝાળ થઈ ઉઠ્યો અને સોરઠાને દળી નાખવા તેના હાથ સળવળી ઉઠ્યા અને ઝફરખાને સોરઠ પર ચડાઈ કરી. મહાકાયા હાથી, ભેકાર તોપો સાથે કાબુલી, મકરાણી, અફઘાની અને પઠાણી સૈનિકોની ફોજ લઈને સોમનાથ મંદિર ઉપર આક્રમણ કરવા ચાલ્યો આવે છે. સોમનાથ ઉપર આક્રમણ થયા તે પહેલાં અર્જનજીએ હમીરજીને ગોતીને પરત લાવવા એક ગઢવીને મારવાડ મોકલે છે. તેના ગયા પછી અર્જનજી વીરમાં ખૂબ જ દુઃખી છે. તે વાત સાંભળીને હમીરજી પોતાની સાથે રહેલા 200 જેટલા રાજપૂતોને ઘોડાઓની સાથે ગંઢાળીનો માર્ગ પકડાયો. પોતાને વતન પાછા આવતા હમીરજીને સોમનાથ પર થવા જઈ રહેલા આક્રમણની વાત પોતાના ભાભી પાસે સંભળાતા જ હમીરજી પોતાના 200 ભાઈબંધ સાથે સોમનાથને રસ્તે આગળ વધે છે. રસ્તામાં દોણગડા ગામે વેગડા ભીલનો નેસ આવે. તુલસીશ્યામ પાસે એક રાજપૂત સાથે થયેલા ધીંગાણામાં રાજપૂત મરણને શરણ થયા છે. તે વેળા તે એ પોતાની દીકરી રાજબાઈ લગ્ન જવાબદારી વેગડા ભીલને સોંપે છે. વેગડો ભીલ એ દીકરીને પોતાના દીકરીની જેમ ઉછેરે છે અને મહેમાન થઈને આવેલા ખીમરવંતના રાજપૂત હમીરજી સાથે તેના વિવાહ થાય તેવા પ્રસ્તાવ મૂકે છે. હમીરજીની સંમતિ મળે છે અને રાજબાઈ પણ આ વિવાહ માટે તૈયાર થાય છે. પણ વાત એમ હતી કે તેમની સાથેના 200 જેટલા સાથીઓ પણ હમીરજી પરણે ત્યાં જ પરણવા નિયમ લીધા હતા. તેથી ભીલોની કન્યા સાથે તેમના પણ લગ્ન ગોઠવવામાં આવે છે. આમ ગીરમાં ભીલ પુત્રીઓની સાથે 200 રાજપૂત અને રાજબાઈ સાથે હમીરજીના સમૂહ લગ્ન ઉજવાયા છે.
ગીરના જંગલમાં લગ્ન થયા. બીજે દિવસે સોમનાથનો માર્ગ પકડ્યો. તેમની સાથે વેગડાજી અને તેમના સાથી ભીલોએ પણ પ્રયાણ કર્યું. હમીરજીની સાથે રાજપૂત કાઠી, આહીર, મેર, ભરવાડ અને રબારી જેવી જ્ઞાતિઓના જુવાનો પણ સોમનાથની સાથે આવવા તૈયાર થયા છે. આમ રસ્તામાંથી જેટલા યોદ્ધાઓ મળ્યા તેને સાથે લઈ સોમનાથ પહોંચી સોમનાથના પ્રાંગણમાં કટકટની વાટ જોઈ રહ્યા છે. વિજયના કેફમાં મદમસ્ત બનેલા ઝફરખાન બરાબર પ્રભાસના પાદરમાં આવી પહોંચ્યા. વેગડાજીને ભીલોના તાતા તીરોએ બાદશાહી ફોજના સામૈયા કર્યા. બાળુકા હાથમાંથી છૂટતા બાણ મુસ્લિમ સેનાને ત્રાહિમ ત્રાહિમ પોકારી રહ્યા છે ત્યારે ઝફરખાને સૈન્યનો સંહારો થતો નિહાળી તોપો આગળ કરવાનો હુકમ છોડ્યો. ભીલ સૈનિકોની સંખ્યા ઓછી થવા લાગી. ઝફરખાને તેના સરદારને હાથીનો સાથે આગળ કરીને વેગડાજી સાથે યુદ્ધે મોકલ્યો અને તાલીમ પામેલા હાથીએ વેગડાજીને સૂંઢમાં લઈને આઘે ઘા કર્યો અને વેગડાજી ત્યારે જ મરાણો. વેગડાજી શહીદ થતાની સાથે જ ઝફરખાનના સૈન્યએ સોમનાથગઢ માથે હલ્લો કર્યો. ત્યાં હમીરજી પણ સાવધાન હતા. સળગતા તીરના મારા સાથે પથ્થરના ગોળા ગબડતા મૂક્યા. ગઢ પાસે આવી ગયેલા સૈનિકો માથે ઉકળતા તેલ રેડ્યા. આમ પ્રથમ હલ્લો પાછો પડ્યો. સાંજ પડી, મંદિરના આરતી થઈ અને તે સમયે હમીરજીને સૌ ભેગા કરી બહુ સમજાવ્યો. ઝફરખાને સોમનાથને ત્રણેય બાજુથી ઘેરી લીધું હતું અને એક બાજુ તો ઘેઘૂર સમુદ્ર હતો. બીજા દિવસે સવારથી જ હમીરજીએ સૈનિકોને ઘોડાઓ ઉપર સવાર થઈને દુશ્મનોના હાથીના ભાલા ઘોંકીને ત્રાહિમામ પોકારવા દીધા, જેથી ઝફરખાનનું સૈન્ય હચમચી ગયું. ઝફરખાને અંદર પ્રવેશવા માટે ગઢના પાયામાં સુરંગ ખોદાવી હતી. તેઓ હમીરજીએ પાણી રેડવાની નકામી બનાવી દીધી હતી. આમ યુદ્ધને લગાતાર 9 દિવસ પૂરા થઈ ગયા હતા. હમીરજી પાસે હવે તો અમુક ચુનાંદા શૂરવીરો જ બચ્યા હતા. સવારના પહોરમાં સૂરજ નારાયણ આકાશમાં રમવા નીકળે એટલે તરત જ ગઢ ખુલ્લો મૂકી દેવો અને કેસરીયો કરી લેવું તેવું નક્કી થયું. સોમનાથની ધરતીમાં હર હર મહાદેવના ઘોષ ગાજ્યા. આખી રાત કોઈ સૂતી નથી. સોમનાથની મંદિર મોતને મીઠું કરવા માટે અબીલ ગુલાલ ઉડી રહ્યા છે. મરણિયા વીરનો એક શંકરદાને પણ તે રાતે સૂવા ન દીધા. પરોઢિયે નાહી ધોઈને હમીરજીએ મહાદેવની પૂજા કરી. જેવા સૂરજનારાયણનું આગમન થયું કે ગઢના દરવાજા ખુલ્યા. હમીરજી અને સાથી યોદ્ધાએ ઝફરખાનની ફોજ માથે ત્રાટક્યા. આમ અચાનક વહેલા આક્રમણથી ઝફરખાન હેબતાઈ ગયો અને સૈન્ય સાબુત કરી યુદ્ધ શરૂ કર્યું. સાંજ પડતા જ દુશ્મનોને સૈન્ય અડધા ગાઉ જેટલું પાછું ઠેલવી દીધું અને તે દિવસનું યુદ્ધ બંધ થયું. હમીરજીની સેનામાં લગભગ 150થી 200 જ સાથીઓ બચ્યા હતા. હમીરજીએ સવારનું યુદ્ધ સોમનાથના સાનિધ્યમાં લડવાનું નક્કી કર્યું. સવાર પડતા જ ઝફરખાને સામેથી હુમલો કર્યો, કારણ કે તે વધારે સમય લેવા માંગતો ન હતો. જ્યારે હમીરજી અને સાથીઓને શિવલિંગને જળથી સ્નાન કરાવી એકબીજાને છેલ્લા જુહાર કરી અને રણ મેદાનમાં ઉતર્યા. સાંજ પડતા જ યુદ્ધમાં હમીરજીનું આખું શરીર વેતરાઈ વેતરાઈને લીરા જેવું થઈ ગયું હતું.
તેમની માથે એક સામટી 10 તલવાર પડી છતાં પણ દુશ્મનોને મચક આપતા નથી. શિવલિંગનું રક્ષણ કરનાર એ યોદ્ધા ઢળી પડ્યો. આમ આ યુદ્ધમાં સાંજ પડી, હમીરજી પડ્યા અને સોમનાથ જીત્યું. સોમનાથનું દેવળ સુબાના સૈનિકના હાથે લૂંટાઈને તૂટી રહ્યું હતું. હમીરજી ગોહિલ એ ઇતિહાસનું અદ્ભુત પાત્ર છે. ઇતિહાસે હમીરજી ગોહિલની નોંધ એટલા માટે લેવી પડે છે કે જ્યારે સૌરાષ્ટ્રની રાજપૂતી રોળાઈ રહી હતી ત્યારે પોતાના મુઠ્ઠીભર ભેરુબંધો સાથે સુબા જફરખાનની જંગી ફોજ સામે સોમનાથનું રક્ષણ કરવા ચડ્યા હતા. સોમનાથ મંદિરની બહાર વેગડાજીની અને મંદિરના મેદાનમાં બરોબર શિવલિંગની સામે જ હમીરજી ગોહિલ દેરીઓ આવેલી છે. આવા પ્રતાપી વ્યક્તિત્વ યાદ અને શૌર્યનો ઉજળો ઇતિહાસ આલેખતો તેમનો પાળિયો આજે પણ સોમનાથનું પૂજાય છે. ધર્મની રક્ષા કાજે જીવનનું બલિદાન આપનાર આવા શૂરવીરોને કોટી કોટી વંદન છે. જો મિત્રો, હમીરજી ગોહિલની વાર્તા ગમી હોય તો વાર્તાને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.